હું પોતે ગંદકી નહીં કરું અને બીજાને પણ ગંદકી કરતા અટકાવીશ. સૌ પ્રથમ શરૂઆત મારા પોતાના રહેઠાણથી અને કાર્યસ્થળથી કરીશ. હું મારા ઘરના કચરાને સૂકા અને ભીના કચરાના સ્વરૂપમાં વર્ગીકરણ કરી Vadodara મહાનગરપાલિકાના door to door waste collection વાહનમાં જ નિકાલ કરીશ. હું શહેરના નદી, નાળા, ખુલ્લી જગ્યાઓમાં કચરાઓ ન નાખી શહેરને સ્વચ્છ રાખવામાં સહભાગી થઈશ. હું સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરું. હું સ્વાતિ લાખાની શપથ લઈ રહી છું કે Vadodara શહેરને દેશનું સૌથી સ્વચ્છ અને સુંદર શહેર બનાવવા માટે હંમેશા પ્રતિબદ્ધ રહીશ અને આ ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાવાળી શિક્ષણ અને વિકાસ માટે પ્રખ્યાત સંસ્કૃતિને સુંદર અને સ્વચ્છ બનાવીશું. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા સ્વચ્છતા મુહિમની જે શરૂઆત કરવામાં આવી હતી, સ્પાર્ક ટુડે ન્યૂઝ ચેનલના જે વડા છે પરેશ શાહ સરના એક નાના વિચારને આજે Vadodara ની જે અલગ અલગ સોસાયટી છે આ સ્વચ્છતા મુહિમમાં જોડાઈ છે. સાથે સાથે હવે Vadodara ની જે નામાંકિત સ્કૂલો છે એ પણ આ સ્વચ્છતા મુહિમમાં જોડાઈ રહી છે. જી આ દર્શક મિત્રો, અમારા સરને એક નાનો વિચાર આવ્યો કે આપણે Vadodara ને સ્વચ્છ અને સુંદર કેવી રીતે બનાવી શકીએ. એમાં Vadodara ની સોસાયટીના જે લોકો છે એમના દ્વારા ખૂબ સાથ સહકાર આપવામાં આવ્યો અને આજે પણ Vadodara ની જે અલગ અલગ સોસાયટી છે ત્યાં સ્વચ્છતા મુહિમ ચલાવવામાં આવી રહી છે. જે સોસાયટીમાં કચરો નાખવામાં આવે છે અને એ કચરો જો પ્રોપરલી ના નાખ્યો હોય ત્યાં દંડ પણ વસૂલવામાં આવે છે. આ અભિયાન સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા શરૂ કરવામાં આવ્યું સોસાયટીમાં, હવે સોસાયટીથી આ સ્કૂલ સુધી પહોંચી ગયો છે.
પહેલાં અંબે વિદ્યાલય ખાતે સ્વચ્છતા મુહિમને લઈને ડ્રોઈંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું. આજે સ્પાર્ક ટુડે ન્યૂઝની જે ટીમ છે અક્ષર પબ્લિક સ્કૂલ ખાતે આવી પહોંચી છે અને ત્યાં પણ સ્વચ્છતાને લઈને તમામ જે વિદ્યાર્થીઓ છે એ અત્યારે ડ્રોઈંગ કરી રહ્યા છે.
મારું નામ હર્ષ ગોવાની છે. મેં સ્ટેન્ડર્ડ 8માં ભણું છું અક્ષર પબ્લિક સ્કૂલ ભાયલીમાં. જેવી રીતે આપણે ફોરેન કન્ટ્રીઝમાં બધી બધી વસ્તુઓ સાફ રાખીએ છીએ, એવી રીતે અહીંયા કેમ નથી રાખી શકતા? અગર આપણે અહીંયા બધું સાફ રાખીએ, અહીંયા કચરો ના કરીએ, તો આપણું અહીંયા નેચર પણ સારું રહે અને નેચર સારું રહે તો આપણને રહેવાનું મન થાય. જેવી રીતે આપણે ફોરેનમાં બધું સાફ રાખે છે, એવું આપણે અહીંયા પણ રાખવું જોઈએ. અને આપણે અગર નેચર સાફ રાખીશું તો આપણને રહેવાની મજા આવશે. અને કચરો ફેલાવવાથી એમાંય બહુ પોલ્યુશન થાય છે અને પોલ્યુશન ઘટાડવા પણ આપણને નેચરને વધારવું પડશે. તે માટે આપણને કચરો બંધ કરવો પડશે. Thank you.
મારું નામ દર્શન ભદ્રા છે. હું શાળા એ અક્ષર પબ્લિક સ્કૂલ એ સ્ટેન્ડર્ડ 8માં ભણું છું. જો આપણે કેવું સાફ સુથરા રહીએ છીએ તો આપણને સારું લાગે છે. જો આપણે આપણા આજુબાજુને પણ સાફ રાખીએ તો પણ આપણે સારું જીવન વીતી શકે છે. અને આપણા સામે બધું સાફ રહે તો આપણને તે બધી વસ્તુ સારી થાય. આપણે બહુ બધું સાફ રાખવું જોઈએ, ગંદકી ના કરવી જોઈએ. અને સૌથી પહેલાં તો આપણે જ પોતે જે ગંદકી થાય એને ના પાડવી જોઈએ કે તારે ના કરવું જોઈએ આ બધું. અને એના માટે આપણે ઘણા બધા અવેરનેસ પણ કરવા જોઈએ. સાફ જો આપણે સ્વચ્છ રહીશું તો આપણું દેશ આખું સ્વચ્છ રહેશે અને ધરતી પણ સ્વચ્છ રહેશે. Thank you.
મારું નામ પાર્શ્વ છે અને હું 7th બીમાં ભણું છું. આજે હું તમને સ્વચ્છતા વિશે કંઈક કહેવાનો છું. જેવી રીતે આપણે કશી બી જગ્યાએ ગંદકી ના કરવી, નદીમાં કૂડો ના ફેંકવો, બધી જગ્યાએ ગંદકી કચરો ના નાખવો. આપણે શું કે સ્વચ્છતા બધી જગ્યાએ રાખીશું તો જ આપણે સારા લાગીશું. જેવી રીતે આપણે Vadodara માં સ્વચ્છતા રાખીશું તો બહારના લોકો અહીંયા આવશે, તેમને બી સારું લાગશે કે Vadodara સ્વચ્છ છે જગ્યા. Thank you.
Hello everyone, મારું નામ શ્રેયા છે. હું અક્ષર પબ્લિક સ્કૂલમાં સેવન્થ સ્ટાન્ડર્ડમાં ભણું છું. આજે હું અહીંયા સ્પાર્ક ટુડે ન્યૂઝથી તમને સ્વચ્છતા વિશે કહીશ. આપણે સ્વચ્છતા રાખવી જોઈએ, કારણ કે સ્વચ્છતા રાખવાથી આપણું ઘર પરિવાર સારું રહે, કોઈ બીમારી ના થાય. જેમ કે અત્યારે માખીઓ છે, માખીઓ વધે તો બીમારી પણ વધે, માખી મચ્છર તેનાથી બીમારીઓ પણ થાય. પછી જો આપણે સ્વચ્છતા રાખીએ તો આપણું મન બુદ્ધિ શાંત રહે, આપણે કંઈ બોલવું હોય તો આપણી અંદરનો કોન્ફિડન્સ રહે, આપણી આજુબાજુનું કામ સ્વચ્છતાવાળું હોય તો આપણને ઘણો બેનિફિટ થઈ શકે છે. તો હું આજ તમને બધાને આજે એ જ વિનંતી કરીશ કે આજુબાજુમાં સ્વચ્છતા રાખજો અને આપણા Vadodara શહેર જ નહીં, Gujarat અને ઇન્ડિયાને પણ સ્વચ્છ બનાવજો. Thank you.
Akshar public school ખાતે સ્પાર્ક ટુડે ટીમની જે ટીમ છે એ આવી છે અને આપણી સાથે અક્ષર પબ્લિક સ્કૂલના પ્રિન્સિપલ કવિતા મેડમ છે, એમની સાથે વાત કરીશું. કવિતાબેન, શું કહેશો, જે રીતે સ્વચ્છતા મુહિમમાં Vadodara ના નાગરિકો સાથે સોસાયટી તો જોડાઈ છે, હવે સ્કૂલ પણ જોડાઈ રહી છે અને આપણી સ્કૂલમાં આજે ડ્રોઈંગ કોમ્પિટિશનનું એક સુંદર આયોજન પણ કર્યું છે.
આમાં એવું છે કે આ એક બહુ સરસ વસ્તુ સ્પાર્ક ટુડે ચેનલે શરૂ કરી છે ટીમે, કે સોસાયટીમાં બધા લોકો સ્વચ્છતા માટે કામ કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક આ અહેસાસ જિમ્મેવારીનો બધું એ છોકરાઓમાં બી હોવો જોઈએ. અને એ અહેસાસ જતાવવા માટે જે આપણે એક ડ્રોઈંગ કોમ્પિટિશનના થ્રુ એમના ઇમોશન્સ, એમની ફિલિંગ્સ, બધું જે એ વિચારી રહ્યા છે એ પેપર પર ડ્રોઈંગ કરાવીને અને એમનું આ ઇમેજિનેશન ઓન પેપર લાવીએ છીએ. એમાંથી ખબર પડે છે કે એ છોકરાઓમાં રિસ્પોન્સિબિલિટી આવે અને જે એમના થોટ્સ છે એ લોકો પ્રકટ કરીને અને they are also becoming responsible citizens, જે એ અને એ કરીને અને સ્પાર્ક ટુડે ન્યૂઝ ચેનલવાળા એમને એવોર્ડ્સ આપે છે, ટ્રોફીઝ આપે છે ટુ મોટિવેટ the students કે તમે મોટિવેટ થાઓ અને આ તમે વધારે ને વધારે લોકોમાં, તમારા ફ્રેન્ડ્સમાં, તમારા પોતાની સોસાયટીમાં બધા સાથે તમે આ શેર કરો અને ક્લીનલીનેસનું આ સ્વચ્છ ભારત અભિયાન જે મુહિમ ચાલી રહ્યું છે એને વધારે મહત્ત્વ આપી અને આગળ વધારો.
આ જે આઈડિયો હતો એ અમારા ચેનલના વડા પરેશભાઈ શાહ સર છે, એમના દ્વારા એક વિચાર આવ્યું કેમ પ્રધાનમંત્રી તો ચલાવી રહ્યા છે સ્વચ્છ ભારત અભિયાન, Vadodara ને કેવી રીતે સ્વચ્છ અને સુંદર બનાવી શકીએ એ અમારા પરેશ સરનો એક આઈડિયો હતો. એ વિશે શું કહેશો આપ?
બહુ સરસ વિચાર છે પરેશ સર તમારા, અને આ વિચાર દરેક વ્યક્તિમાં આવવા જોઈએ, કારણ કે આપણે અહીંયા જ રહીએ છીએ અને અહીંયા જ ગંદુ કરીએ એના કરતાં આ જ બધી વસ્તુ સાફ રાખીએ. અહીંયા બધા લોકો એવું કહેતા હોય છે કે આપણે ફોરેન જઈએ છીએ તો કેટલું સાફ હોય છે, પણ અહીંયા આપણે જ ફોરેન અહીંયા બનાવી શકીએ છીએ, મેન્ટેન કરી શકીએ છીએ, ક્લીનલીનેસ, સ્વચ્છતા રાખી શકીએ છીએ. અને કોકને આપણે જોઈએ કે કોક ફેંકી રહ્યું છે, કંઈક કચરો કરી રહ્યો છે, તો આપણે એને જઈને વાત કરી શકીએ છીએ, એને સમજાવી શકીએ છીએ કે તું ન, આપણે પોતાથી શરૂ કરીએ એ વસ્તુ. આપણે પોતે કરીશું તો બીજો બી માણસ જોશે કે વ્યક્તિ જોશે ને એ લાગુ કરશે. તો આવી રીતે શરૂઆત એકથી થાય, પછી બધા ધીરે ધીરે જોડાતા જાય. એટલે પરેશ સર, તમારું આ વિચાર બહુ સારું છે, હું તમારો સાથ આપી રહી છું ને હું બી તમારી સાથે છું.
અક્ષર પબ્લિક સ્કૂલ ખાતે આજે ડ્રોઈંગ કોમ્પિટિશન રાખ્યું, એમાં અમારા તરફથી ઇનામ બી આપવામાં. અમારો મકસદ એ છે બેન કે છોકરાઓમાં અત્યારથી, કેમ કે આવનાર ભવિષ્ય છે આપણું, જો અત્યારથી એની અંદર સ્વચ્છતાની એક જે નીમ છે એ નાખીશું તો આગળ આ જ લોકો આ Vadodara ને સુંદર બનાવી શકશે.
આ બહુ સરસ એક વિચાર છે કૌશલભાઈ. એનું રીઝન આ છે કે આપણે નાના છોકરાઓથી જ આપણે ભવિષ્ય આગળ વધવાનું છે, તો આ જે છોકરાઓ છે એ આપણું ફ્યુચર છે. તો જો એ લોકો એમની રીતે પ્રસ્તુત કરશે તો મોટાઓમાં થોડુંક તો કંઈક રહેશે કે આ નાના છોકરાઓ કરે છે તો આપણે બી કરવું જોઈએ. તો આ બધું આપણે એ લોકોથી ઇન્કલ્કેટ કરીને આગળ જઈએ તો આપણું future is going along with us and we can maintain cleanliness અને make our city Bharat Swachhata Abhiyan clean રહેશે બધું.
ઘણા લોકો આપને લાઈવ જોઈ રહ્યા છે, શું મેસેજ આપશો Vadodara સંસ્કારી નગરીના લોકો અને જે બીજા સ્કૂલના લોકો છે?
હું એવું કહીશ કે આ જે અભિયાન છે એમાં બધા લોકોએ સાથ આપવો જોઈએ અને ખરેખર Gujarat આપણી સંસ્કારી નગરી છે અને આપણને પોતાને ગર્વ થવું જોઈએ. જેમ આપણે કહી રહ્યા છે કાયમ જય જય ગરવી Gujarat, તો આપણને બધાને એ Gujarat માં રહેવાનું ગર્વ થવું જોઈએ કે આ સંસ્કારી નગરી છે, સાથે સાથે સ્વચ્છ નગરી છે. અને એમાં નરેન્દ્ર મોદીજીનું જે કહેવત છે કે સબકા સાથ સબકા વિકાસ, તો હમ સબ મિલકે અગર ઇસ અભિયાન में जुड़ेंगे तो हम ज़रूर हमारी Gujarat को स्वच्छ रख पाएंगे। तो स्पार्क टीवी चैनल वालों का मैं बहुत बहुत आभार प्रकट करती हूँ।
સૌથી પહેલાં સ્પાર્ક ટુડે ન્યૂઝ Vadodara ની એક મધ્ય Gujarat માં ચાલતી એકમાત્ર એવી ચેનલ છે જે 24 કલાક અમારી ચેનલ ચાલે છે અને સ્પાર્ક ટુડે ન્યૂઝ ચેનલના જે વડા છે અમારા પરેશ સર દ્વારા એક નાનું વિચાર એમના મનમાં આવ્યું અને આજે એ નાનું વિચાર Vadodara શહેરની જે સોસાયટીઓ છે સ્વચ્છતાને લઈને કેવી રીતે આપણે સોસાયટીના લોકોમાં જાગૃતિ લાવી શકીએ. Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાં અમારી ટીમ ત્યાં જાય છે અને સોસાયટીના જે લોકો છે એમની સાથે વાતચીત કરે છે, એમના અમે ન્યૂઝ બનાવીએ છીએ અને આજે Vadodara ની અલગ અલગ સોસાયટીના લોકો આ સ્પાર્ક ટુડે ન્યૂઝની જે સ્વચ્છતા મુહિમ છે એમાં લોકો જોડાઈ રહ્યા છે. સારી વાત છે કે સોસાયટીના લોકો તો જોડાઈ રહ્યા છે, હવે સાથે સાથે Vadodara શહેરની જે નામાંકિત સ્કૂલ છે એ પણ જોડાઈ રહી છે. આજે સ્પાર્ક ટુડે ન્યૂઝની જે ટીમ છે અક્ષર પબ્લિક સ્કૂલ ભાયલી ખાતે આવી છે અને ખરેખર તમામ વિદ્યાર્થીઓએ જે મહેનત કરી છે આ ડ્રોઈંગ કોમ્પિટિશનમાં, પોતાનું જે એનર્જી એમાં બતાવવામાં આવી છે, કેમ કે સ્વચ્છતા અલગ અલગ વિષય પર તમામ લોકો વાતો તો કરે છે પણ એ અભિયાનને લઈને કેવી રીતે આગળ જવું એ સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા અને અમારા પરેશ સર દ્વારા આ એક મુહિમની શરૂઆત કરવામાં આવી છે. કહેતે ના કે લાખો લોગ છોટી કોશિશ બડા પરિવર્તન, આ એક નાનો પ્રયાસ સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા કરવામાં આવ્યું છે અને એવામાં અક્ષર પબ્લિક સ્કૂલના કવિતા મેડમ છે, એમની સાથે મારી વાત થઈ, એમને તરત રિસ્પોન્સ આપ્યો કે કૌશરભાઈ તમે ચિંતા ના કરો, અમે સારી રીતે અહીંયા આગળ આ ડ્રોઈંગ કોમ્પિટિશનનું આયોજન કરીશું. ખરેખર હું આજે સ્કૂલમાં એન્ટર થયો, મને એક બહુ સારી વાત લાગી. જ્યારે હું ક્લાસરૂમમાં ગયો ત્યારે તમામ જે વિદ્યાર્થીઓ હતા એ ઊભા થઈને જય હિન્દ કહી રહ્યા હતા. આ સંસ્કાર અત્યારથી જ આપણી સ્કૂલમાં આપી રહ્યા છે. કવિતા મેમ, સૌથી પહેલાં તો તમને અભિનંદન કે બધા જ વિદ્યાર્થીઓ, હું એક નથી લગભગ 4 ક્લાસીસમાં ગયો, ચારો ચાર ક્લાસીસના જે વિદ્યાર્થીઓ હતા, મેં બહુ બધી સ્કૂલમાં જાઉં છું પણ આ જે સંસ્કાર તમારા વિદ્યાર્થીઓમાં મેં જોયા એના માટે હું ખરેખર તમને અભિનંદન પાઠવું છું.
આ સંસ્કારની શરૂઆત આપણાથી જ થાય. અને કવિતા મેડમનું જે સ્ટાફ છે એટલું સારું છે કે હું સ્કૂલમાં જ્યારે ભણતો હતો, હું સેવન્થ સ્ટાન્ડર્ડ સિક્સ સ્ટાન્ડર્ડમાં હતો ત્યારે અમારા બી મેડમ હતા, સુષ્મા મેડમ હતા. એમની યાદ આજે કવિતા મેડમને અપાઈ દીધી, કેમ કે પાઉંભાજી ખવડાવી પેલે બેસીને બેન્ચ પર. એટલે ખરેખર thank you. સ્કૂલની યાદ આવી ગઈ અને ખરેખર તમે લોકોએ ખૂબ મહેનત કરી છે. અને આજે આ સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા જે સ્વચ્છતા મુહિમને લઈને ડ્રોઈંગ કોમ્પિટિશન રાખવામાં આવી હતી અક્ષર પબ્લિક સ્કૂલ ખાતે. હવે મેડમને હું કહીશ કે જેટલા લોકોએ આમાં ભાગ લીધું છે એ તમામ વિદ્યાર્થીઓ, આમ તો કહેવાય ને કે બધા જ લોકોએ ખૂબ સારું કામ કર્યું છે. એવું નથી કે એમાં એક જણને ઇનામ મળ્યું, બીજાને મળ્યું કે ત્રીજાને મળ્યું. આપણે આવું નથી વિચારવાનું. આપણે એ નક્કી કરવાનું છે કે ઇનામ મહત્વનું નથી, પણ તમે જે કાર્ય કરી રહ્યા છો એ મહત્વનું છે. સમાજની અંદર એવા ઘણા બધા લોકો છે આપણા સોસાયટીમાં. કવિતા મેડમે મારી સાથે એક વાત શેર કરી કે આપણે જ્યારે ફોરેન જઈએ ને ત્યારે આપણે બધા જ સ્માર્ટ બની જઈએ છીએ. ત્યાં કોઈ પણ પ્રકારનું કચરો નહીં નાખવું, કોઈ આપણે ખાઈને થૂકવાનું ના હોય, આવું બધું જ કાળજી આપણે ફોરેન જઈએ ત્યારે રાખીએ. તો આપણા Vadodara ને કેમ આપણે સુંદર ના બનાવી શકીએ? આ નાના મુહિમમાં સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા જે મુહિમ ચલાવવામાં આવ્યું છે સ્વચ્છતા અભિયાનને લઈને, આજે અક્ષર પબ્લિક સ્કૂલ સાથે જોડાઈ છે. ખરેખર સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમથી હું આભાર માનું છું કવિતા મેમનો અને એમના સ્ટાફનો અને તમામ જે વિદ્યાર્થીઓ છે એમનું પણ. હવે કવિતા મેડમને કહીશ કે તમામ લોકોએ ખૂબ મહેનત કરી છે, સારા સારા જે ડ્રોઈંગ છે, પોતાના મનમાં શું ચાલે છે એ અત્યારે એક કાગળ પર એમને ઉતાર્યું છે. તો કવિતા મેડમને હું આગળ આ માઇક આપી દઈશ અને એ ડિક્લેર કરશે કે તમારામાંથી ત્રણ બાળકોને જે ટ્રોફી મળવાની છે. એવું ના સમજતા કે આ ત્રણ ટ્રોફી, તમને બધાને ટ્રોફી મળી છે અને બધાને આપ ચીયરઅપ કરજો. Thank you.
Thank you, sir. First of all, I would really like to appreciate all my dear students. તમે બધાએ બહુ જ સરસ ડ્રોઈંગ કરી છે. તમારા દિમાગમાં જે ચાલતું હતું એ બધો વિચાર તમારો અહીંયા પેપર પર તમે લોકોએ મૂક્યો છે. That is really a great thing. जो आप लोगों की ड्राइंग है वो बताती है કે તમારા દિમાગમાં ઘણું બધું ચાલે છે, પણ આપણે એ બધું લાગુ બી કરીએ ને તો આપણે જય જય ગરવી Gujarat, જય જય સ્વચ્છ Gujarat, એવી રીતે આપણે ભારત માટે બહુ બધું કામ કરી શકીએ છીએ. તમે બધાએ એટલું સરસ ડ્રોઈંગ કર્યું છે કે it is really બહુ જ અઘરું હતું કોઈ બી ત્રણ કાઢવા અને આ ટ્રોફી તમને આપવી. એટલે મારી માટે સરે જે કીધું એ સાચું છે કે તમે બધા જ ટ્રોફીના લાયક છો, હકદાર છો, પણ છેલ્લે જે છે એ કરવું તો પડશે જ. એ પ્રક્રિયા આપણે પૂરી કરવી જ પડશે. That process has to be done. અને એ જે કરવાનું છે એની માટે તે દિલથી સરને શુક્રિયા છે, સ્પાર્ક ટુડે ન્યૂઝની thank you, આભારી છું કે એ અમે કરીને ને છોકરાઓને મોટિવેટ કરીએ અને આજે આપણે એમને ટ્રોફી આપીશું, રાઈટ? હવે એ ડિક્લેર કરવાનું કામ હું છે ને સુજાતા મેડમને આપી રહી છું, એ આપણા કોઓર્ડિનેટર છે. પછી થર્ડ પ્રાઇઝ જે છે ને એ સુજાતા મેડમ આપી રહ્યા છે, સેકન્ડ પ્રાઇઝ સ્વાતિ મેડમ આપશે, ફર્સ્ટ પ્રાઇઝ આપણે કૌશલ સર.
ના ના, તમે તમે તમે
અચ્છા ઠીક છે, હું આપી દઈશ. તો એ જે બી ડિક્લેર થશે ને એ વ્યક્તિ નામ બોલશે, ઓકે? એ બહુ અઘરું છે મારી માટે.
વેરી ગુડ.
જય હિન્દ એવરીવન. મેડમે બહુ અઘરું કામ મને આપ્યું છે કે મારે ત્રણ નામ ડિક્લેર કરવાના છે, તો આપણે થર્ડ પ્રાઇઝથી સ્ટાર્ટ કરીશું. થર્ડ પ્રાઇઝ પર છે ત્વરા ગજેરા, 8th A.
Congratulations.
हमें हमारे देश को स्वच्छ रखना बहुत ज़रूरी है और क्लीनलीनेस। Thank you.
चलिए, thank you, thank you बेटा, पढ़ने के लिए। हाँ, तीनों तीन को साथ में।
जैसे मैम ने बताया था कि सबका ड्राइंग बहुत अच्छा था और हमें खुद को डिफ़िकल्ट लगा था ये सब सॉल्यूशन निकालने के लिए, पर जैसे कि एक प्रथा है, हम बस वही फॉलो कर रहे हैं। सेकेंड रैंक पे आ रहे हैं रेमू पंचाल, 9th A.
Congratulations. I would request Rimu to say a few words.
Jai Hind everyone, myself Rimu Panchal, I am from 9th A. मैं तो इतना ही कहना चाहती हूँ कि जहाँ स्वच्छता है वहाँ ही सुंदरता है और शुरुआत हमसे ही करनी चाहिए कि हम स्वच्छ रखें सबको। Thank you.
Very well said. Cleanliness रखो, वो अपने से ही शुरू होती है और क्लीनलीनेस है तो सुंदरता है। आप सब सुबह स्कूल आते हो तो कैसे नहा धो के आते हो? क्यों ऐसे ही बिना नहाए और गंदे बन के आते नहीं हो? बास आती है, very good, and you don't feel fresh, right? तो सेम वे क्लीनलीनेस जरूरी होती है। अब मेरे हाथ में एक मेन पर्सन है, कौन होगा? किसी को कुछ आइडिया? बहुत डिफिकल्ट काम था लेकिन बोलना पड़ेगा। The first prize goes to Eliza Parot.
બધાએ જ સ્વચ્છતા માટે ઘણું બધું કીધું છે, બટ અગર આપણા આસપાસ ને આપણે પોતે પણ સ્વચ્છતા રાખીએ તો આમ આપણે બધું જ સ્વચ્છ રાખી શકીએ અને સ્વચ્છતા તે જ પ્રભુતા. Thank you.
Thank you, beta. So my three winners for today's competition are Twara Gajera, Rimu Panchal and Eliza Barot. A big round of applause for them.
મારું નામ એલિઝા છે અને હું એપીએસ ભાયલીમાં આઠમી કક્ષામાં ભણું છું. આજે સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા એક ડ્રોઈંગ, સ્વચ્છતા ડ્રોઈંગ કોમ્પિટિશન રાખવામાં આવેલું હતું, જેમાં મને ફર્સ્ટ પ્રાઇઝ મળી છે. સ્પાર્ક ટુડે દ્વારા રાખેલા ડ્રોઈંગ કોમ્પિટિશનમાં અમને અમારી જે કલ્પના છે અમને પેપર પર ઉતારવાની તક મળી. Thank you.
હા, મારું નામ રીમુ પંચાલ છે. હું અક્ષર પબ્લિક સ્કૂલમાં ભણું છું. આજે સ્પાર્ક ટુડે ન્યૂઝવાળા અમારા સ્કૂલમાં આવ્યા હતા સ્વચ્છ ભારત અભિયાનનું કહેવા માટે અને અમને આ મહત્ત્વ સમજાવવા માટે. અને આ એક પ્રતિમા રાખી હતી, કોમ્પિટિશન હતું સ્વચ્છ ભારત અભિયાનનું, તેમાં બધા છોકરાઓએ કર્યું હતું ડ્રોઈંગ, બહુ સારું કર્યું હતું બધાએ અને બધાને પ્રાઇઝ બી આપ્યો. એમાં હું બીજા નંબર પર આવી છું. મને ખૂબ જ સારું લાગ્યું, મને આ વસ્તુ મળી અને હું બહુ ખુશ છું કે મેં આટલા સારા જગ્યા પર આવીને મને આ મળ્યું. તો હું thank you કહેવા માગું છું સ્પાર્ક ટુડે ન્યૂઝ અને બધાને આ વસ્તુમાં જોડાવવું જોઈએ. Thank you. મેં એવું કહેવા માગું છું આ ડ્રોઈંગ દ્વારા કે બધાને જ સ્વચ્છતા રાખવી જોઈએ, આપણા જથી શરૂઆત કરવી જોઈએ. આપણે જ ચોખ્ખા રહીશું તો આખો દેશ ચોખ્ખું રહેશે. બસ, thank you.
Good morning, મારું નામ ત્વરા છે અને હું આઠમી કક્ષામાં ભણું છું. સ્પાર્ક ટુડે ન્યૂઝવાળાએ આજે ડ્રોઈંગ કોમ્પિટિશન રાખી છે, તેમાં મને થર્ડ પ્રાઇઝ મળ્યો છે. અને મારો આ ડ્રોઈંગ કોમ્પિટિશનમાં થર્ડ પ્રાઇઝ એટલે આવ્યો છે કેમ કે મેં ડ્રોઈંગ કર્યું છે, એમાં છે કે મેં આપણે ગલી ગલીને સાફ કરવી જોઈએ, જેનાથી બીમારીઓ ના ફેલે અને કોઈ રોગ ના આવે.
આપણે અગર નેચર સારા સાફ રાખીશું તો આપણને આપણે રહેવાની મજા આવશે. અને કચરો ફેલાવવાથી એમાંય બહુ પોલ્યુશન થાય છે અને પોલ્યુશન ઘટાડવા પણ આપણને નેચરને વધારવું પડશે. તે માટે આપણને કચરો બંધ કરવો પડશે.
તો આપણે સ્વચ્છ રહીશું તો આપણું દેશ આખું સ્વચ્છ રહેશે અને ધરતી પણ સ્વચ્છ રહેશે.
એવી રીતે આપણે Vadodara માં સ્વચ્છતા રાખીશું તો બહારના લોકો અહીંયા આવશે, તેમને બી સારું લાગશે કે Vadodara સ્વચ્છ છે જગ્યા.
હું તમને બધાને આજે એ જ વિનંતી કરીશ કે આજુબાજુમાં સ્વચ્છતા રાખજો અને આપણા Vadodara શહેર જ નહીં, Gujarat અને ઇન્ડિયાને પણ સ્વચ્છ બનાવજો.
અહીંયા બધા લોકો એવું કહેતા હોય છે કે આપણે ફોરેન જઈએ છીએ તો કેટલું સાફ હોય છે, પણ અહીંયા આપણે જ ફોરેન અહીંયા બનાવી શકીએ છીએ. આપણે નાના છોકરાઓથી જ આપણે ભવિષ્ય આગળ વધવાનું છે, તો આ જે છોકરાઓ છે એ આપણું ફ્યુચર છે. તો જો એ લોકો એમની રીતે પ્રસ્તુત કરશે તો મોટાઓમાં થોડુંક તો કંઈક રહેશે કે આ નાના છોકરાઓ કરે છે તો આપણે બી કરવું જોઈએ.